ચલો ભાઈ, સુબહ કે બજ ગયા 9, 9 વાગી ગયા છે. Lali નીકળે છે હવે. ઓલે આનું કરવું સાહેબ ખુલશે નહીં. ઓ ચાવી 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 પેલા જવી પડશે. ચલો મિલન દીદા પપ્પા કો આવી ગયા ભાઈ શ્રી તેરે કિનારે. ઓ my God, petrol પુરવાનું છે. જો અહીં કાર વોશ છે અને કપડાનું જો સામે લોન્ડ્રી છે, જોયું? બધું જ મળી જાય પંપે પંપે. જો ફર્સ્ટ ક્લાસ. ઓહો હો, ઘઉં આવ્યા છે, ઘઉં બધાની પાછળ બધું જોરદાર. ઓ my God, રસ્તો જો કેટલો મસ્તીનો છે, પહોળો છે એટલો સરસ મસ્તીનો, ડબલ વેનો, અને એક ખાડો નથી આવતો. બોલો, વાહ વાહ ભાઈ વાહ, એમ રસ્તા છો ભાઈ. અને ઘઉં તો જો. એટલે ભાઈ ગામ આવી ગયું છે ભાઈ. ગામ છે ને જે એમાં છે ને આ ઘર બધા છે ને 100 100 150 150 વર્ષ જૂના છે. બોલો, બેલાના ઘર જો આપણે અહીંયા બનતા થઈ ગયા, પાછા બેલા આવી ગયા. બેલા બેલા એટલે ઈટું, મોટી ઈટું બનાવે ને એ બેલા. બહુ સુંદર ગામ છે ભાઈ, વિલેજ મસ્તીનું છે. ઓહો વાહ ભાઈ વાહ, વાહ પણ બે વાહ ભાઈબંધ, બહુ જોરદાર જગ્યા છે હો. અરે પણ એ હાલો ભાઈ, પૂગી ગયા છીએ લોકેશન પર ચકાચક. જોઈ લો, અહીં ટિકિટ ઓફિસ છે. આ બધું વાંચી લેજો ઇંગ્લિશમાં, મને ન આવડે વાંચતા. ચલતે ચલતે હાય હાય હાય, સુપર કેસોલ હેરિટેજ જગ્યા, એકદમ હેરિટેજ. કેટલું ફર્સ્ટ ક્લાસ ગાર્ડન વ્યૂ ભાઈ, ફૂલ તો જો. ઓહો હે, બહુ સારું ભાઈ, મોજ પડી ગઈ. બહુ શાંતિ પ્રિય છે, બહુ સારું છે, મસ્ત જગ્યા. કેટલું જૂનું બધું છે જુઓ, ફર્સ્ટ ક્લાસ હવેલી. વાહ ભાઈ વાહ, જામો પડી ગયો જામો. કામ કરવાનું, મોજ કરવાની, મોજે મોજ.
હાલો ભાઈ, રિટર્ન જવા નીકળ્યા. રિટર્ન જવા માટે હવે જો જગ્યા જો અને હે ને ફોટા પડ્યા છે એક નંબર જ ભાઈ, મસ્તીના, બહુ જોરદાર પડ્યા ફોટા. આમ જો, શું કહેવાય પેલું સિનરી જુઓ, સિનરી. એ હે યહાં કી સિનરી ભાઈ. પણ રસ્તા એટલે રસ્તા હોય, એક ખાડો ન હોય રસ્તામાં. જો એ ખાડો હોય ને કોઈક પડ્યું હોય ને તો રસ્તાવાળાનો વારો પડી જાય. હા હા હા, મારા જૂના ઘર બહુ ગમે હો મને ઘર આવા દોસ્તાર, બહુ મસ્ત ઘર છે આ. આ રિટર્ન ગયા તા એ જ જગ્યા છે ને આપણે ગયા તા એ જ આગળ હમણાં રિટર્ન. ઓહો, એ જ છે. હા હા હા, ઓ મારો વાલો. ઓ હે, જ્યાં બધા વેચવા બધું બહાર મૂકે સમજ્યા. આ લોકો અહીં કેવું ગામડામાં હોય કે બધા પોતાના ગામડામાંથી બધું ખરીદે બધી વસ્તુ, એટલે એ લોકો બધા એકાબીજાને બિઝનેસ આપે. નાના નાના ગામમાં એવું હોય. હા ભાઈ હા, સરસ ગામ છે હો, એકદમ મસ્તીનું ગામ છે, મસ્તીનું. ઓહો, સોલિડ ઘર, મોંઘા ઘર છે હો બધા, બહુ મોંઘા ઘર છે. લાલીને એવો ગમે ભાઈ ઘર આવા મસ્તીના. જો, ઓહો, એમ લાગે રમકડાના ઘર હોય એવું લાગે. વાહ ભાઈ વાહ, જામો પડી ગયો.
તો હા.
હાલા, જોરદાર થઈ ગયું.
હે ને? આ રાતે તમે લાઈટ બંધ કરો ને.
માહિમ માટે ગિફ્ટ જોઈ લો. Thank you Punitbhai.
Mahi માટે.
માહિમ માટે.
માહિમ.
માહિમ.
માહિમ, માહિમ માટે.
માહિમ ખુશ થઈ જાય ને તો. એ લઈ આવ્યો છે, પણ છે ને એની પાસે પેલું છે, ખાલી કાર્ટૂન મને દેખાય ને કાર્ટૂન એવું.
આ તો તમે
આદિ, શું ગોતીશ તું?
આદિ, શું ગોતે છે?
Oh, found it. Found the remote.
આદિ પૈસો.
એના સનનું નામ માહિમ છે, માહિમ.
માહિમ.
What? Oh, Mahim. Okay, nice.
ચાલ માહિમ, એને મેસેજ.
How do I?
ગુજરાતીમાં બોલજે.
Why?
હા, એ ગુજરાતીમાં.
Does he not understand English?
ના, એ નાનો છે હજી એટલે. ગુજરાતીમાં બોલ જલ્દી.
Hello.
આ બાજુ જોઈને.
Wait. Wait, give me a second.
ને આમાં તું માહિમ માટે આપતો હોય, બરાબર છે, ચાલે.
માહિમ માટે આપતો ને એવી રીતે લઈ લે. અને માહિમને ગુજરાતીમાં મેસેજ આપજે કે માહિમ, I hope તને ગમે.
જોઈ લે હવે. શું કહીશ?
You enjoy
I hope you like it and hope you enjoy this.
Gujarati.
Hello, Mahim. તને આ
હા, ઓકે ઓકે, આવું જોઈએ, આવું જોઈએ. હા, સરસ સરસ.
તને આ ગમશે અને અને હોપ તને મજા આવે.
Hope you enjoy.
વાવ, thank you Adi.
You welcome. ધન્યવાદ.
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 ઓ my God, આજે બહુ મજા આવે ભાઈ. આદિ.
Huh? How to change it is fade one. You can do Fade one.
oh.
So it'll mix the colors. So the colors will mix.
પછી બીજું કયું થાય?
Green. Look, it's just mixing the colors right now. So you can get each color in one. And that's blue, blue, green, red,
Yeah.
white.
White.
Oh, white looks so good. Like, દરિયો હોય ને એવું લાગે.
મસ્ત લાગે. હા.
You want to stop changing? Then I'll just.
Hmm?
There you go.
Yeah.
Black.
આજે પેલું આમાં સોંગ વાગે એની જાતે ડિસ્કો લાઇટ થાય છે ને?
Yeah.
Can you check it?
I want.
એમને જરા બતાવીને કેવી રીતે થાય છે.
જો આદિ પહેરી આવ્યો ખરો જો ડોકમાં Jewellery, jewellery.
Huh? I love blue.
Cat like a star with Felix Doubly Delicious Dry with crunchy kibble.
તો એડ આવે છે. Disco પર કરી
વાહ ભાઈ વાહ, જોઈ લ્યો.
Volume maximize.
Next day ને બીજું શૂટ ભાઈ, બીજો દિવસ ને બીજું શૂટ. નીકળી ગયા ને પહોંચી હમણાં જાહું, જોઈ લ્યો.
વ્હાઈટમાં રાખો.
ઓહ વાવ, દેખો ભાઈ લોગ, આ ઘર જો કેટલું મસ્ત છે, જોયું? જોઈ લ્યો. એ હિસકો જોવો, હિસકો ઝૂલો, કૃષ્ણ ભગવાન ઝૂલો આયા હે, કૃષ્ણ ભગવાન ઝૂલતા આયા. મજાક કરું છું. એ બી દેખો, બહુ સારો. એ આવું કાંઈક ઇન્ડિયામાં હોત તો કેટલી મજા આવતી. હે, જમાવટ પડત ને. જોઈ લ્યો ભાઈ, ઘેટા આય. इधर भी घेटे तो है लेकिन अच्छे है, શાંત है એકદમ મસ્ત. ખાધા કરે આખો દી અને મોજ કર્યા કરે મારી જેમ. એક નંબર વ્યૂ આવે છે વાહ, ખતરનાક વ્યૂ છે, જોરદાર મોજ પડી જાય એવો વ્યૂ છે. જોઈ લ્યો. ચલો બાકી ચકાચક જોઈ લ્યો. એના ઘેટા જો ડિસિપ્લિનમાં લેજો, લાઈનમાં લેજો છે. એના ઘેટા લાઈનમાં લેજો. ઓ my God, ઓહો હોય, સ્કાય તો જુઓ મારો વાલો. ઓ હોય, ઝમકારા કરે સ્કાય ભાઈ. આજનો દિવસ બહુ મસ્ત થયો, બહુ સરસ પાડ્યા ફોટા ને બધું. વાહ ભાઈ વાહ. હેડો બોલો, ચાર્જિંગ લગાવવાની ગાડી ચાર્જિંગ
હે?
ક્યાં એ બાજુ છે?
હા.
વાહ, વાહ.
નહીં, ઉપર ઉપર, હા, બસ બરોબર.
હવે આપણે જવાનું એપમાં, એપમાંથી ચાલુ થશે.
એવું છે.
ઇન્સ્ટા વોટ, આ એપ છે, બરાબર? આ ફોનમાં આવું કરીશ ને એટલે ચાલુ થઈ જશે. લોકેશન ઓન પહેલાં કરવું પડશે. આપણે જ્યાં ઊભા છે એ આ રહ્યું ઇન્સ્ટા વોટ, બરાબર?
ઓકે, હા.
આ કર્યું ક્લિક. આવી રીતે જ છે.
ઝૂમ કરો થોડું તો આવી જાય. હા, એ થઈ ગયું, ક્લિક થઈ ગયું.
આવી ગયું, બરાબર?
આવી ગયું, આવી ગયું.
ગેટ સ્ટાર્ટેડ, લોકેશન આવી ગયું.
હમ હમ
હવે પ્રેસ કરીશ, જો આ જગ્યાએ આવી ગઈ ફોટો. આ હોલ્ડ કર્યું, આ ચાર્જિંગ ચાલુ.
હમ
જો આ પેલામાં આવી જશે હમણાં, છે ને?
હમ
Please wait while authorize your charging session.
Process લે છે એવું. હજી પેલું ઓલું જ દેખાડે છે મને.
એટલે એ પેલામાં લખ્યું ને એબિલોન ટુ, જો ત્યાં આવી ગયું ગ્રીન હમણાં.
હા, ઓલું નીચે આવી ગયું.
હમણાં થઈ જશે start. Let's see, 0.
Connect हो गया बाबा अपना. देखो, 36% है. માય કરી ગયો.
18 કિલો, 36% ચાર્જ છે આપણી બેટરી.
હા લા.
અને આમાં જો બતાવે કેટલું પૈસા, લાઈવ બતાવે આમાં.
કેટલા જવાના? ઓ.
અત્યારે એક પેન્સ થયો છે.
એક પેન.
0.02 કિલો વોટ થયા છે ને, એટલે એ જેમ જેમ વધશે એમ એમ પૈસા વધશે.
ઓકે. વધશે ને એમ પૈસા વધશે. <laughs> ઓહો,
અને 12 અત્યાર સુધીમાં આટલા થયા આપણે.
4 પાઉન્ડ 12 પેની.
4 પાઉન્ડ ને 12 પેની, 23 મિનિટ આપણે મૂક્યું ચાર્જરમાં.
હા, વાવ,
હવે અહીંયા લખીશું સ્ટોપ ચાર્જ, એટલે આ સ્ટોપ થઈ જશે,
થઈ ગયું. અને જો 60% બેટરી થઈ ગઈ છે, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, હા, થઈ ગયું. ચાર્જિંગ કમ્પ્લીટ, પ્લીઝ આઉટપુટ કાઢી લ્યો એમ કહે છે.
હે ને? હા,
દરવાજો બપોર દરવાજો બંધ કરવો એમ કહે છે.
હે દરવાજો બંધ કરવો પડશે.
આ બંધ કોણ કહે છે? હા.
તમે ઉપર એક અહીંયાથી.